નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. ઘરમાં ભૂલથી પણ ઘડિયાળને આ દિશામાં ન લગાવો. મિત્રો, અત્યારે દરેકની પાસે મોબાઈલ ફોન હોય જ છે, પરંતુ સમય જોવા માટે ઘરમાં એક દિવાલ પર ઘડિયાળ તો અવશ્ય હોય જ છે, કારણ કે તે સદીઓથી આપણા ઘરનો હિસ્સો રહી છે. જો ઘરમાં ક્યાંય પણ દિવાલ ઘડિયાળ ન હોય તો ખૂબ અજીબ લાગે છે. કેટલાય ઘરોમાં તો એકથી વધારે પણ ઘડિયાળ હોય છે. તો મિત્રો, શું ઘડિયાળને ગમે ત્યાં લટકાવી દેવી યોગ્ય છે કે નહીં તે આજની આ વિડીયોમાં જાણીશું. મિત્રો, ઘડિયાળને ભૂલથી પણ આ દિશામાં ન લગાવો, તેનાથી ઘરમાં નકારાત્મકતા ફેલાય છે. આની સાથે આપણે જાણીશું કે તમારે કેલેન્ડર ક્યાં નથી લગાવવાનું, કઈ ભૂલ તમારે નથી કરવાની અને સાથે જ હું તમને જણાવીશ કે જો તમારા ઘરમાં વાસ્તુદોષ છે તો તમે કેવી રીતે જાણી શકો છો અને શું ઉપાય તમે કરી શકો છો જેથી વાસ્તુદોષ છે તે દૂર થઈ જાય અને તમારા જીવનમાંથી મુશ્કેલીઓ ખતમ થઈ જાય. તો સંપૂર્ણ માહિતી માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. આ પહેલાં તમને એક વિનંતી છે કે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરી દેજો. સાચા મનથી, સાચા હૃદયથી કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં અને એક લાઈક અવશ્ય કરી દેજો. તો મિત્રો, હવે આપણે માહિતીને શરૂ કરીએ. આપણા બધાના ઘરમાં ઘડિયાળનો ઉપયોગ થાય જ છે. ઘડિયાળ જે વીતેલો સમય અને આવનારા સમય વિશે આપણને જાણ કરે છે. જો આપણા જીવન પર સૌથી વધારે કોઈનો પ્રભાવ હોય તો તે છે સમયનો. દરેકનો સમય એક જેવો નથી હોતો. સારા અને ખરાબ સમય બધાના જીવનમાં આવતા રહે છે. સમય ચક્રનું ચાલવું કાયમ રહે છે. સમય કોઈના માટે નથી રોકાતો, પરંતુ જો અમે તમને કહીએ તેમ તમારા સમયને સારો બનાવવા માટે કંઈક ઉપાય કરી શકો છો તો તમને આ સાંભળીને કેવું લાગશે? જી હા, અમે આ વાત કરી રહ્યા છીએ ઘરમાં લાગેલી ઘડિયાળની, જેણે આપણે રોજ જોઈએ છીએ, પણ ક્યારે એ નથી વિચાર્યું કે આ ઘડિયાળ આપણો સમય બદલવામાં અને સારો સમય લાવવામાં મદદ કરી શકે. મિત્રો, આપણે ઘણીવાર જીવનમાં નાની નાની વસ્તુઓને અવગણી દઈએ છીએ, પરંતુ એ જ કેટલી વસ્તુઓ આપણા ભાગ્ય પર સારી ખરાબ અસર કરે છે. આ જ રીતે ઘરમાં બીજી પણ કેટલી વસ્તુઓ છે જે તમારા વાસ્તુદોષનું કારણ બને છે.
અને તમારી મુશ્કેલીઓનું કારણ બને છે. તો ચાલો પહેલાં જાણી લઈએ કે તમને તમારા ઘરમાં વાસ્તુદોષ વિશે કેવી રીતે ખબર પડે છે અને કઈ રીતે તમે સરળતાથી તેને સુધારી શકો છો. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર કોઈ પણ ઘરમાં વાસ્તુદોષ હોવાથી સુખ, શાંતિ અને પારિવારિક પ્રગતિમાં અવરોધ આવે છે. આનું કારણ એ છે કે તેમાં ઉત્પન્ન થતી નકારાત્મક ઉર્જાથી વ્યક્તિના ભાગ્ય પર અસર પડે છે. સાથે જ ઘરના લોકોને ઘણા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. મિત્રો, શાસ્ત્રો અનુસાર જો આપણે ના આ નાના મોટા ઉપાય કરી લઈએ તો આપણા ઘરમાં નેગેટિવ એનર્જીથી છુટકારો મેળવી શકીએ છીએ. તો ચાલો જાણીએ, પરંતુ તે પહેલાં વિનંતી છે કે વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આપણે નંબર એક વિશે વાત કરીએ તો જીવનમાં પ્રગતિ મેળવવા માટે રોજ પહેલી રોટલી ગાયને આપો, પીપળાને પાણી ચડાવો અને કીડીઓને ખાંડ મિશ્રિત લોટ આપો. હવે આપણે નંબર બે વિશે વાત કરીએ તો વાસ્તુ અનુસાર જો તમારા ઘરમાં તિજોરી છે અને તમે તેની સામે અરીસો લગાવી દો તો તેનાથી ધનમાં બરકત આવે છે. વેપારી લોકો તેમના કેશ બોક્સની સામે અરીસો લગાવે છે, આનાથી તમારા ગ્રાહકો વધશે. હવે આપણે નંબર ત્રણ વિશે વાત કરીએ તો ઝાડુ પોતું ક્યારેય પણ ખુલ્લામાં નહીં રાખવું જોઈએ, તેને હંમેશા છુપાવીને રાખવું જોઈએ અને ઝાડુ ક્યારેય રસોડામાં ન રાખવું જોઈએ. આ વાતનું ખૂબ વિશેષ ધ્યાન રાખો. નંબર ચાર વિશે વાત કરીએ તો શૌચાલયનો દરવાજો હંમેશા બંધ હોવો જોઈએ. માનવામાં આવે છે કે ઘરની નકારાત્મક ઉર્જા શૌચાલયમાં વાસ કરે છે. આવી સ્થિતિમાં જો શૌચાલયનો દરવાજો ખુલ્લો રહે તો નકારાત્મક ઉર્જા તમારા ઘરમાં પ્રવેશ કરે છે. ઘરમાં સુખ શાંતિ માટે કપૂરને ઘીમાં ડુબાવીને સવાર સાંજ સળગાવવું જોઈએ. આનાથી ઘરમાં વાસ્તુદોષ પણ ઓછો થાય છે અને ઘરમાં રહેતા સભ્યોના જીવનની મુશ્કેલીઓ ઓછી થાય છે. હવે આપણે નંબર ચાર વિશે વાત કરીએ. અકસ્માતથી બચવા માટે સાંજે હનુમાન ચાલીસા પછી ઘરમાં કપૂર અવશ્ય સળગાવવું જોઈએ. ઘરમાં જ્યાં વાસ્તુદોષ હોય ત્યાં કપૂરની ટીકડી રાખો, ખતમ થયા પછી ત્યાં ફરીથી મૂકી દો. હવે સૂર્યાસ્ત પછી કોઈને દૂધ કે દહીં કે ડુંગળી આપવી જોઈએ નહીં, આ નસીબમાં અવરોધ બની શકે છે. ઘરમાં મુખ્ય દ્વાર પર કચરાપેટી ક્યારેય ન રાખો. ઘરમાં તૂટેલી કાચ કે શીશો ક્યારેય ન રાખવો જોઈએ.
સારા નસીબ માટે સવારે નહાતી વખતે પાણીમાં થોડું કપૂર તેલ મિક્સ કરો. શનિવારે ચમેલીનું તેલ પણ મિક્સ કરી શકો છો. તેનાથી તમારા નસીબનો ઉદય થશે. લક્ષ્મીજીની કૃપા મેળવવા માટે રોજ રાત્રે રસોડું સારી રીતે સાફ કરી ચાંદીના વાટકામાં કપૂર અને લવિંગ સળગાવો. આ ક્રિયા રોજ કરવાથી ઘરમાં બરકત રહે છે અને માતા લક્ષ્મી જલ્દી જ આવા ઘર તરફ આકર્ષિત થાય છે. આવા ઘરોથી નકારાત્મકતા દૂર રહે છે. ઘરના સુવાના રૂમમાં છોડ નહીં લગાવવા જોઈએ. આનાથી નકારાત્મક પ્રભાવ થઈ શકે છે. ઘરમાં પોતું કરતી વખતે પાણીમાં સિંધવ મીઠું નાખો. સાધારણ મીઠું પણ વાપરી શકો છો, પરંતુ સિંધવ મીઠું વધુ ફાયદાકારક હોય છે. તમને શુભ ફળ જલ્દી જ મળશે. ઘડિયાળની સાચી દિશા તમારા જીવનને પણ સાચો રસ્તો બતાવવામાં મદદ કરી શકે છે. આ ઉપરાંત ઘડિયાળ ક્યાં લગાવવી જોઈએ અને ક્યાં નહીં તે પણ આપણે આજ વાત કરીશું. સૌથી પહેલી વાત જેની આપણે વાત કરીશું તે છે ઘડિયાળનો આકાર. વાસ્તુશાસ્ત્ર અનુસાર ગોળાકાર અને અંડાકાર ઘડિયાળ સૌથી ઉત્તમ માનવામાં આવે છે, પરંતુ આજકાલ બજારમાં ઘણા પ્રકારની ઘડિયાળો જોવા મળે છે, જેમાં ઘરના સભ્યો કે ભગવાનની તસવીરો અને ફોટો પણ લાગેલો હોય છે. પરંતુ તમને જણાવી દઈએ કે ઘડિયાળ સાથે તસવીર લગાવવી બિલકુલ યોગ્ય નથી. તમારા ઘરના સભ્યોના જીવન પર સમયનો પ્રભાવ જોવા મળી શકે છે. ભગવાનની તસવીરવાળી ઘડિયાળ ઘરમાં બિલકુલ ન લગાવવી જોઈએ, કારણ કે ભગવાનની તસવીરને રોજ ધૂપ, દીપ, અગરબત્તી અને પૂજનીની જરૂર પડે છે અને ઘડિયાળ તો ઘણા મહિના સુધી ધૂળમાં પડી રહે છે. આનાથી ભગવાનનું અપમાન થાય છે. આ શુભ માનવામાં આવતું નથી. શક્ય હોય તો ઘડિયાળનો આકાર ગોળ અને અંડાકાર જ પસંદ કરો. ઘડિયાળનો આકાર આપણી પૃથ્વીના આકારને દર્શાવે છે. આ માટે ઘડિયાળ ક્યારેય ત્રિકોણ કે ચોરસ આકારની ન ખરીદવી જોઈએ, કારણ કે આ આકારની હોય છે અને વસ્તુ અનુસાર નકલી વસ્તુઓ નકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે. બીજી વાત જેનું તમારે ધ્યાન રાખવાનું છે તે છે ઘડિયાળને સ્વચ્છ રાખો, સાફ સફાઈનું ધ્યાન રાખો, ધૂળ ન જમા થવા દો, ક્યાંયથી પણ ઘડિયાળ તૂટેલી કે ન હોવી જોઈએ. જેમ આપણે બધા ઈચ્છીએ છીએ કે આપણા જીવનમાં બધું સારું અને બહેતર થતું રહે, તો તેના માટે આપણે પોતાની સવારીએ છીએ, નવા કપડાં અને આભૂષણ પહેરીએ છીએ. તેવી જ રીતે આપણા ઘરની ઘડિયાળને સ્વચ્છ અને નવી જેવી રાખવી જોઈએ, એટલે કે ક્યાંયથી તૂટેલી ન હોવી જોઈએ. સમયાંતરે ઘડિયાળ પરથી ધૂળ અને ઝાડાને સાફ કરતા રહેવું જોઈએ.
જેથી તમારું નસીબ પણ ધૂંધળું ન પડે. ઘણા ઘરોમાં એવી આદત હોય છે, જૂની ઘડિયાળને રિપેર કરાવીને ચલાવે છે. એક જગ્યાએ નવી ઘડિયાળ આવે તો જૂની કોઈ બીજી ઘડિયાળ જગ્યાએ લગાવી દે. ધ્યાન રાખો કે ઘરમાં જૂની કે તૂટેલી અથવા ધૂળ ચડેલી કે બંધ ઘડિયાળ બિલકુલ ન રાખો, કારણ કે આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો અહેસાસ થવા લાગે છે. બંધ પડેલી ઘડિયાળને ઘરમાં રાખવાથી વ્યક્તિના જીવનમાં નવા અવસરો નથી આવતા અને તે પોતાના કાર્યમાં સફળતા મેળવી શકતા નથી. બીજી વાત જેનું તમારે ધ્યાન રાખવાનું છે તે ઘડિયાળની સાચી દિશા. ઘડિયાળને ક્યારેય પણ દક્ષિણ દિશામાં ન રાખવી. દક્ષિણ યમલોકની દિશા માનવામાં આવે છે. કાળનું અંતિમ ચક્ર અહીંથી શરૂ થાય છે. આ માટે વાસ્તુશાસ્ત્રમાં આ દિશાને ઘડિયાળ માટે અશુભ માનવામાં આવે છે. ઘરમાં ઘડિયાળને ઉત્તર દિશા, પૂર્વ દિશા કે પશ્ચિમ દિશામાં તમે લગાવી શકો છો, પરંતુ ધ્યાન રાખો કે ઘડિયાળને ક્યારેય પણ મુખ્ય દ્વાર, રૂમના દરવાજા, આવવા જવા માટે ઉપયોગ કરવામાં આવતા દરવાજા ઉપર પણ ન લગાવવી જોઈએ. આનાથી સમય તમારા આવવા જવાની ગતિ અને દિનચર્યા પર અસર કરી શકે છે. ઘડિયાળ સાથે કેલેન્ડરનું પણ ધ્યાન રાખો. જ્યાં ઘડિયાળ સમયનું પ્રતીક છે, ત્યાં કેલેન્ડર તેની સાબિતી જોડાયેલી તારીખોનો હિસાબ બતાવે છે. કેલેન્ડરને પૂર્વ અને ઉત્તર દિશાની દિવાલ પર ક્યારેય પણ ન લગાવવું જોઈએ. આ વાસ્તુદોષ ઉત્પન્ન કરે છે. કૃપા કરી તમારા ઘરમાં નવા કેલેન્ડર સાથે જૂનું કેલેન્ડર ક્યારેય પણ લગાવશો નહીં. મિત્રો, ઘડિયાળ અને કેલેન્ડર બંને આવનારા સમયના સૂચક છે, જે આપણે આગળ વધવાની પ્રેરણા આપે છે. તેમને સમય અનુસાર જ લગાવવા જોઈએ. આ વાતનું હંમેશા ધ્યાન રાખો. ઘડિયાળનો સમય હંમેશા સાચો હોવો જોઈએ. ઘણા લોકોની આદત હોય છે ઘડિયાળનો સમય આગળ કે પાછળ રાખે, તો આ ભૂલ તમે ન કરશો. સમય હંમેશા સાચો રાખો. આનાથી તમને ક્યારેય સમયનું કાળચક્ર અને ખરાબ પરિણામ પ્રાપ્ત નહીં થાય. આ નાનું કામ કરીને જુઓ મિત્રો, નાની નાની વાતો છે જેનું તમારે ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, રાખેલી ઘડિયાળ અને જૂનું કેલેન્ડર તમારા ભાગ્યમાં પણ અવરોધ ઊભો કરે છે. એટલા માટે સમય સાથે આગળ વધવા માટે ઘડિયાળ અને કેલેન્ડરને બદલતા રહો અને કેલેન્ડરને ક્યારેય તમારા સુવાના રૂમમાં ન લગાવશો, ન તો તેને ક્યારેય મુખ્ય દરવાજે લટકાવશો, કારણ કે તે શુભ નથી માનવામાં આવતું. જૂની ઘડિયાળને કોઈને દાનમાં આપવી જોઈએ, શુભ માનવામાં આવે છે. આનાથી તમારા મનમાંથી ખરાબ સમય નીકળી જાય છે. આટલા માટે જો તમારા ઘરમાં કોઈ જૂની ઘડિયાળ છે જે તૂટેલી છે, તો તેને તરત જ ઘરની બહાર કાઢી નાખો. મિત્રો, ઘરની ઉત્તર દિશામાં દેવી લક્ષ્મીની એવી તસવીર લગાવો જેમાં તે કમળસન પર બેસ બિરાજમાન હોય.
અને સોનાના સિક્કા વરસાવતી હોય આવી તસવીર લગાવવી શુભ માનવામાં આવે છે. આનાથી ઘરમાં સમૃદ્ધિનો વાસ થાય છે. સાથે જ તમે ઉત્તર દિશામાં પોપટની તસવીર લગાવશો તો અભ્યાસ કરતા બાળકો માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. પૂર્વ દિશાના ઘરમાં સૂર્યયંત્રની સ્થાપના કરો. પૂર્વમુખી ઘરમાં મુખ્ય દરવાજાની બહારની ઉપરની તરફ સૂર્યનું ચિત્ર અથવા મૂર્તિ લગાવો. આનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અને જય સૂર્યદાદા જરૂરથી લખી દેજો.